અમિત મોહનભાઈ પરમાર.
હા, હવે તમારા નામે PAN card, duplicate duplicate PAN card ને આધાર કાર્ડ જમીન માટે શું આખું બનાવો છો? કોણ તમારે બનાવી દીધું?
બનાવી દીધું દર્શિત મેવાડાએ, ભરવાડ છે. ને કોન્ટેક કરાવ્યો મને મનસુખભાઈએ, પ્લેમ્બરે. એ આ ઓલા આપણે ઈશ્વરભાઈનો દલાલનો, એને બધાય કાગળિયા બનાવી દીધા દર્શિતે બધાય, પાન કાર્ડ, પછી સાત બાર આઠની નકલ, પછી ચૂંટણી કાર્ડ ને આધાર કાર્ડ, એ બધું બનાવી દીધું.
બનાવવા માટે કાંઈ તમને કાંઈ પૈસા પૈસા આપેલા હતા?
ના, મને કંઈ પૈસા નથી આપ્યા. મને ખાલી અઢી લાખની વાત કરી હતી એને કે અઢી લાખ હું તમને આપીશ એમ.
શું આખી વાત છે ને, કઈ રીતે અઢી લાખ?
આ જમીન વેચવાની, એ કે જમીન, એ કે આ જમીનનો સોદો કરાવી દો ને તમે, તો કે હું અઢી લાખ રૂપિયા તમને આપીશ. કે
જમીન તમારી નથી તો તમને સોદો કરાવવાનું કેવું શું કામ કીધું?
મારી ઉપર દેણું થઈ ગયું તો એટલે મને કીધું એને કે હું તને અઢી લાખ રૂપિયા આપીશ, તો એ કે તું એ કે આ કામ કરી દે કે મારું. દર્શિત મેવાડાએ કીધું મને.
અને વાયા કોણ જ્યારે એક
પછી તમે આ ભાઈને કેવી રીતે કોન્ટેક્ટમાં આવ્યા હતા?
કેના
આજે તમે જમીન જેને વેચવાની હતી એને?
એ મને ઓલા મનસુખ દર્શિત મનસુખભાઈનો કોન્ટેક કરાવ્યો, મનસુખભાઈએ મને આ ઈશ્વરભાઈનો કોન્ટેક કરાવ્યો દલાલના.
નામ આખું બોલો. મનસુખભાઈ એટલે મનસુખભાઈ કોણ?
આખું નામ નથી આવડતું મને.
ક્યાં નહીં,
એ અહીંના જ છે, દલવાડી જ છે, પ્લેમ્બરનું કામ કરે.
કઈ વાડીના,
એ વાડીની ખબર નથી મને કઈ વાર,
કઈ બાજુ વિસ્તારના?
એ તેજાણીનો મનસુખ છે, મનસુખ બંબુડી.
એ નથી ખબર મને
અને કેટલા ટાઈમથી પેલા દસ્તાવેજ આ બધું બનાવીને દીધેલું તમને?
કે ને. આ મને હમણાં એને અઠવાડિયા દસ દીમાં જ બનાવી દીધું બધું.
બીજા કોણ કોણ આવી રે?
દર્શિત મેવાડા મેન છે જે આ બધું બનાવનાર છે ને, એ અહીંનો જ છે, ભરવાડ જ છે.
ક્યાંનો છે એ? આઈનો એટલે પણ કઈ જગ્યાનો? મોરબી જિલ્લામાં કઈ જગ્યાનો?
અમે કનૈયા પાને ભેગા થયા હતા આપણે નવા બસ સ્ટેન્ડની સામે.
કઈ જગ્યાએ કનૈયા પણ? નવા બસ સ્ટેન્ડની સામે.
હા, આ મનસુખભાઈ
બીજું કોણ એની હારે? મનસુખભાઈ. બીજા કોણ ત્રીજું?
ત્રીજું, બસ એ મનસુખભાઈ એક જ ને દર્શિત બે જ જણા, ત્રીજો હું, મનસુખભાઈ પ્લમ્બર.
તમને શું કીધું એને? તમારો કોન્ટેક્ટ ક્યાંથી કર્યો? એને કર્યો તમે કર્યો?
ત્યાં પાનની દુકાને જ કોન્ટેક કર્યો. અમે ભેગા થતા ઘણી વખત. પછી મને પૂછ્યું ને, મને કહે કે તમે કે તમારી કે છોકરા કેટલા હે કે?
તમે આ બાજુ બોલો છો.
મેં કીધું બે છોકરા ને એક છોકરી.
રોહિતભાઈ, મનસુખ તેજાણીની વાડીને બોલાવો.
તો મને કહે કે છોકરો કેવડો હે?
મનસુખભાઈ તેજાણી વાડીના છે.
નહીં, વાડીની મને નથી ખબર કઈ વાડીના હે. હું તો પહેલી વખત જ એને મળ્યો હતો,
મનસુખ ધનજી, મનસુખ વાડી એના નામ બોલાવો.
મનસુખભાઈ ધનજીભાઈ તેજાણી વાડીના છે ને?
હા હા, મનસુખ ધનજી.
એ મને નથી ખબર. મને એને દર્શિતે કોન્ટેક કરાયો તો એને પહેલી વખત જ મળ્યો હતો.
તમારું આખું નામ બોલીએ. તમારું નામ શું?
અમિત મોહનભાઈ પરમાર, અમિત અમિત મોહનભાઈ પરમાર, નવા બસ સ્ટેન્ડની પાછળ,
તમારું નામ શું? કઈ જગ્યાએ રહેવાનું? નવા બસ સ્ટેન્ડ પાછળ. કઈ જગ્યાએ?
રાધા પાર્ક બે માં.
રાધાબાગ બે માં.
હા, મોચી.
જાતે કેવા તમે? મોચી.
ને હું નોકરી કરું હું અત્યારે સોફા પડદા ગાદલાના શોરૂમમાં.
આ બોગસ ડોક્યુમેન્ટ કેની ભાઈ બનાવડાવ્યા?
એ ડોક્યુમેન્ટ બધા દર્શિત જ બનાવીને દીધા હતા કમ્પ્લીટ બધું. પાન કાર્ડ, પાન કાર્ડ, પછી આધાર કાર્ડ, ચૂંટણી કાર્ડ ને સાત બાર આઠની નકલ, પછી આપણે ઓલો આંબો, એ બધું એને બનાવી દીધું હતું.
દર્શિતભાઈ. હા, આમ બધું એને બનાવી દીધું.
હા, ને એ જ મેન મને અઢી લાખ રૂપિયા દેવાની લાલચ આપી એને.
તમને લાલચ શું આપી એને? અમે કેટલા આપ્યા તમને?
મને કાંઈ એક રૂપિયા આપ્યો નથી એને હજી.
તમને છેતરપિંડી તમારી કરી કે તમે એની ભેગી છેતરપિંડી કરી છે?
એને મારી હારે કરી.
એને તમારી હારે કરી?
હા, એને મને કીધું કે તમે ઈ કે આને ઈ કે આ વેચાણ કરાવી દો, કે હું તમને મનસુખભાઈનો કોન્ટેક કરાવી દઉં. મનસુખભાઈ તમને ઈ કે ગમે ઈ દલાલનો કોન્ટેક કરાવી દે. પછી ના, ફોટો નથી, મારી પાસે નંબર જ છે.
મનસુખભાઈનો કઈ ફોટો ફોટો હોય તમારી પાસે? મોબાઈલ નંબર મોબાઈલ બોલાવો, મોબાઈલ.
મોબાઈલ. હા, મોબાઈલમાં. મોબાઈલ.